નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. આજે વહેલી સવારે જ ગુજરાતની 4000 કરતા પણ વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણીની અંદર એ પરિણામો આજે જાહેર થવાના હતા અને તેની વચ્ચે સૌથી મોટા સમાચાર ગુજરાતના રાજકારણ આવી રહ્યા છે અને સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે. Ribda ગ્રામ પંચાયતની અંદર એક સભ્યની ચૂંટણી હતી અને બે સભ્યની ચૂંટણીની અંદર સૌથી મોટા સમાચાર ગુજરાતની 4564 ગ્રામ પંચાયત ચૂંટણીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Ribda ની ગ્રામ પંચાયતની ચૂંટણીના મોટા સમાચાર. Ribda માં જાડેજા પરિવારનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. જાડેજા પરિવારનો દબદબો યથાવત છે. Ribda ની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની જીત થઈ ચૂકી છે. સત્યજીતસિંહ જાડેજાના 74 મતથી Ribda ગ્રામ પંચાયતની અંદર તેમની જીત થઈ છે. Ribda માં એક સભ્યની પેટા ચૂંટણી હતી અને આ એક સભ્યની પેટા ચૂંટણીમાં તેમની ભવ્ય જીત થઈ છે. તેમની જીત થતાની સાથે જ વહેલી સવારે મતગણતરી સેન્ટર બહાર જો વાત કરવામાં આવે તો ઉજવણી થઈ હતી. આ દ્રશ્યો સીધા જુઓ, આ અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજા છે. અનેક વિવાદો વચ્ચે સત્યજીતસિંહની વિજય એ ત્યાં થઈ છે. અનેક સમાચાર એવા પણ આવ્યા છે કે અનિરુદ્ધસિંહે બંધ બારણે ખેલ પાડ્યા હોવાના મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. મારી સાથે મારા સહયોગી કૃણાલ આયર જોડાય છે. કૃણાલ, ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, 4500 કરતા પણ વધારે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો, જેમાં Ribda ની અંદર અનેક વિવાદો વચ્ચે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહની વિજય થઈ છે. 74 મતે તેઓ વિજેતા બન્યા છે.
જી પ્રદીપ, ચોક્કસથી આજે ગુજરાતની એક સ્થાનિક સ્વરાજની ચૂંટણી બાદ આ મોટી ચૂંટણી, જ્યારથી ગુજરાત આઝાદ થયું ત્યારે 1961-62થી જ્યારે પંચાયતી કાયદો લાગુ થયો ને બાદમાં લોકશાહી ઢબે જ્યારે ગુજરાતના ગામડાઓને મજબૂત કરવા માટેની આ ચૂંટણી હતી, તો આ ચૂંટણી વચ્ચે એક સૌથી મોટા સમાચાર કહી શકાય સૌરાષ્ટ્ર અને રાજકોટ ગોંડલને લગતા, તો એ છે Ribda. Ribda આમ તો ખૂબ ચર્ચાઓમાં રહેતું હોય છે, પણ જ્યારે Ribdaમાં એક સભ્યની સીટ ખાલી પડી હતી છેલ્લા 1-2 વર્ષ ત્યાં, અને ત્યાં પણ એ જાડેજા પરિવારનો દબદબો યથાવત હતો. એટલે કે સ્વર્ગસ્થ એ mahipatsinh jadeja ત્યાંથી સભ્ય હતા, વર્ષોથી તે ગોંડલના પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા હતા. અને બાદમાં આ સીટ ખાલી પડ્યા બાદ જ્યારે ચૂંટણી યોજાય અને આ ચૂંટણીમાં એમના જ પરિવારના એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની 74 મતે જીત થાય છે. આ જીત 74 મતથી થાય છે એની પાછળ એક બીજા સૌથી મોટા સમાચાર એ છે કે છેલ્લા થોડાક મહિના પહેલા એક Ribdaની અંદર એક મોટી ઘટના બની હતી અને એ ઘટના હતી અમિત ખૂંટ આત્મહત્યા કેસ. અમિત ખૂંટ આત્મહત્યા કેસ બાદ પણ આ ચૂંટણી યોજાય, એની ઉપર આક્ષેપો થયા હતા, એમની ઉપર એફઆઈઆર થઈ, તેઓ ફરાર થયા, પોલીસ ચોપડે અનેક વખત આ નામ ચર્ચાઓમાં પણ રહ્યું. ત્યારબાદ પણ એ Ribdaની અંદર ચૂંટણીમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર એવા સત્યજીત જાડેજાની એવા રક્ષિત ખૂંટ નામના વ્યક્તિ સામે જીત થાય છે. એટલે કે ખૂંટ પરિવાર વર્સિસ જાડેજા પરિવારની અહીંયા લડાઈ થઈ અને આ લડાઈમાં પણ જાડેજા પરિવારનો દબદબો ફરી વખત Ribdaની અંદર યથાવત રહ્યો છે. અને આ ચૂંટણીનું પરિણામ અત્યારે સૌરાષ્ટ્રભરમાં ફરીથી એક એવું સાબિત થઈ શકે છે કે Ribdaમાં ગમે તેટલા વિવાદો હોય, ગમે તેવા આક્ષેપો થાય, પણ આ જાડેજા પરિવારનો દબદબો પ્રદીપ હજી પણ યથાવત છે.
કૃણાલ, આખી આ ઘટનાની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાએ બંધ બારણે ખેલ પાડ્યો હોય તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. કેમ કે આટલા મોટા વિવાદ એ Ribdaની અંદર હાલતા હતા, એ વિવાદ વચ્ચે સત્યજીતસિંહની જીત થાય એ પણ એક સવાલ ઉભા થાય કે સામે એક ખૂટ પરિવારના જ એક સભ્ય એ ઉમેદવારની અંદર મેદાને હતા, તેમ છતાંય તેમની હાર થઈ અને 74 મત ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર 74 મતે વિજેતા થવું એ ખૂબ મોટી વાત છે, કેમ કે ત્યાં તો એ માત્ર 2, 4, 5 મતે વિજેતા બનતા હોય છે.
ચોક્કસ બિલકુલ પ્રદીપ, કારણ કે અનિરુદ્ધસિંહ અને તેમના પુત્ર rajdeepsinh jadeja એ ક્યાંક પોલીસ ચોપડે એફઆઈઆર થયા બાદ એ ફરાર છે, પણ તેમ છતાંય હવે જ્યારે સત્યજીતની જો વાત કરવામાં આવે તો સત્યજીતસિંહ આમ તો ક્યાંય રાજકારણમાં નથી જોવા મળતા, ક્યાંય તમને ચર્ચાઓમાં પણ નહીં જોવા મળે, એ એવા એક્ટિવ પણ નથી હોતા, પણ તેમ છતાંય પોતાના પિતા અને તેમના ભાઈ એવા rajdeepsinh jadeja ખૂબ ચર્ચાઓમાં રહેતા હોય છે. અને તેની વચ્ચે હવે સત્યજીત જાડેજાને Ribdaથી મેદાને ઉતારવામાં આવ્યા અને ભવિષ્યમાં પણ હવે કદાચ ગોંડલ વિધાનસભાની જ્યારે 27માં ચૂંટણી થવાની છે ત્યારે એવી ચર્ચાઓ પણ એ તેજ પકડ્યું છે. એક બાજુ jayrajsinh jadejaના પુત્ર ગણેશ જાડેજા, તો સામે aniruddhsinh jadejaના પુત્ર રાજદીપસિંહ જાડેજાને લડાવવા માટે એન can પ્રકારે બંને એક જ પાર્ટીમાં હોવા છતાં પણ એ બંને લોબિંગ કરી રહ્યા છે ને તેની વચ્ચે જ્યારે આ ગ્રામ પંચાયતની ચૂંટણી એ સૂચક સાબિત કરે છે કે Ribdaની અંદર ગમે એટલા વિરોધ હોય, ગમે એવા આક્ષેપો થાય અને આક્ષેપો બાદ એફઆઈઆર બાદ ચૂંટણી હતી, એ સભ્યપદની માત્ર ચૂંટણી હતી, પણ આ સભ્યપદની ચૂંટણી પણ ચર્ચામાં એટલા માટે આવી કેમ કે અમિત ખૂંટનો પરિવારમાં કોઈ સભ્ય એ આમની સામે ચૂંટણી લડી રહ્યો હતો ને તેની સામે સત્યજીતની 74 મતે વિજય થાય છે. પ્રદીપ.
બિલકુલ કૃણાલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતની અંદર 4500 કરતા વધારે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો છે, તેમાં સૌ કોઈની નજર એ ચર્ચિત બેઠકો ઉપર હતી, ચર્ચિત ગ્રામ પંચાયતો ઉપર હતી અને એ ચર્ચિતમાંની એક ગ્રામ પંચાયત એટલે કે Ribda ગ્રામ પંચાયત. Ribda ગ્રામ પંચાયતની અંદર પેટા ચૂંટણી હતી, એક એ સભ્ય પદ એ ખાલી પડ્યું હતું. Ribdaની અંદર પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના અવસાન બાદ એ સભ્ય એક પદ એક ખાલી હતું અને તેને લઈને આ પેટા ચૂંટણી હતી અને આ પેટા ચૂંટણીની અંદર ખરાખરીનો જંગ હતો. એક તરફ ખૂંટ પરિવાર હતો તો બીજી તરફ જાડેજા પરિવાર હતો અને અહીંયા 74 મતથી સત્યજીતસિંહ જાડેજાની જીત થઈ છે. ખૂબ મોટી જીત કહી શકાય, કેમ કે ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર એક સભ્ય પદની અંદર ચૂંટણી હોય, પેટા ચૂંટણી હોય અને ત્યાં પણ 74 મતથી જીત થાય છે, તો આ ખૂબ મોટી જીત કહી શકાય, કેમ કે ત્યાં માત્ર સરસાઈ એ 4-5 મતની લીડ હોય છે, 4-5 મતથી જીત અને હાર થતી હોય છે. અને હવે આ વિવાદોની વચ્ચે જ્યારે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ફરાર છે અને તેમની વચ્ચે આ જીત થઈ છે, તેને લઈને આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે Ribdaમાં હજુ પણ જાડેજા પરિવારનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.